જાણી જોઈને જિલ્લાના એક સિનિયર આઈપીએસ અને બે ચાર ભાજપના નેતાઓએ આગોતરું આયોજન કર્યું હતું. હું બોલું છું એ લોકોને ગમતું નથી, એટલે મને ફસાવીને ફિટ કરી દેવા માટે. અને જે ગ્રાન્ટો આવી છે ગુજરાત પેટર્નની, એફઆરએની, એટીવીટીની, એનો સગે વગે આયોજન કરવા માટે આ લોકોએ ફરજી એફઆઈઆર કરી. મનસુખભાઈ મિટિંગમાં નહોતા ને ક્યાં બેસીને આ કર્યું? બીજું કે આઈપીએસ એમનો મેં ચોખ્ખી વાત પીઆઈને કરી તો પીઆઈ પર આઈપીએસનો સીધો ફોન આવ્યો કે આમાં આમ જ કરવાનું છે. બે વાગે મને એરેસ્ટ કરી લીધો. બોલો, હજુ તો કોઈ ફરિયાદ નથી, અરજી નથી, એફઆઈઆર નથી ને બે વાગે મને એરેસ્ટ કરી લીધો. મારે ક્યાંય ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. આમ આદમી પાર્ટીમાં છે અમે ને લોકોનો જે ભરોસો છે, વિશ્વાસ છે એ અમે તોડવા નથી માંગતા. મનરેગાનું જે કૌભાંડ છે એ ગંભીર કૌભાંડ છે. મેં પુરાવા સાથે આપ્યું છે, હજુ પણ આપીશ. મારી અરજી ત્રણ મહિના થઈ ગયા છે, હજુ કાલે જઈને એની હું તપાસ કરીશ કે ભાઈ તમારી મેં અરજી આપી મનરેગામાં શું કાર્યવાહી કરી. એમાં જો કૌભાંડ બહાર આવે તો અહીંના જે ભાજપના નેતાઓ જે પોતાને મોટા સમજીને બેઠા છે એવા લોકોના નામ બહાર આવશે. વાંધો જ ક્યાં હતો? પણ આ લોકોએ તો પ્લાનિંગ કર્યું કે આને કઈ રીતના ફિટ કરીએ. જેલમાં ગયા પછી ઘરની કે મારા વિસ્તારની કે બીજી બીજી વિચારો આપણે ફેરવીએ તો ત્યાં મગજ બગડી જાય. એટલે જેલમાં તો સમય કઈ રીતના કાઢવાનો? એક તો હું સેન્ટ્રલ જેલમાં હતો ને એકલો હતો. મારી જે બેરેક ખરી સિંગલ, હું એકલો જ ચોવીસ કલાક એકલો જ રહેવાનો હતો.
આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તેમના મામલે જે ખૂબ રાજનીતિ થઈ, પક્ષે પણ વિપક્ષ બંને તરફથી બયાન આવ્યા. આખરે ચૈતર વસાવા પાંચ જુલાઈ બાદ તેઓને જામીન મળતા વડોદરા સેન્ટ્રલ જેલમાંથી તેઓ બહાર આવ્યા છે. ચૈતર વસાવાને વડોદરાથી લઈને મૂવી સુધી જે મોટી સંખ્યામાં સમર્થકો તેમની સાથે જોડાયા હતા, લોકોએ તેમનું સ્વાગત કર્યું હતું. યુવાનોથી લઈને મહિલાઓ, પુરુષો તમામ એમના સ્વાગત માટે આવ્યા હતા. ત્યારે આપણી સાથે ચૈતરભાઈ છે, એમની સાથે વાત કરીશું. ચૈતરભાઈ, સૌ પ્રથમ તો લોકોનું જે સમર્થન મળ્યું છે, બહાર આવે છે, પહેલું શું કહેવું છે બાબુ?
હું ધારાસભ્ય તરીકે આ લોકોની મદદથી ચૂંટાયો છું, લોકસભા પણ લડ્યો. એટલે આજના યુગમાં ભારતીય જનતા પાર્ટીની નીતિ એવી છે કે હું એકલો લડી નહીં શકું, હું તો નાનો માણસ છું. ક્યારે પણ મારી મારી સામે કંઈ કરીને આવી ખોટી ફરિયાદ કરીને મને ફસાવી દે તો એ વર્ષોએ વર્ષો જેલમાંથી ના નીકળું. પણ આ એ જ લોકો છે જે લોકો મારા માટે ઉપવાસ કરે છે, દુઆ કરે છે, પ્રાર્થના કરે છે, વ્રત રાખે છે અને એ જ ઉત્સાહ સાથે આજે મને એ લોકો મળવા માટે આવ્યા તો એ જ અમને મનોબળ પૂરું પાડે, એ જ અમને તાકાત પૂરી પાડે, જેથી જ અમે અન્યાયો સામે લડીએ છીએ. એટલે જે પ્રકારે લોકો આજે મને લેવા આવ્યા ત્યારે એંસી દિવસ મેં જેલવાસ ભોગવ્યો છે, ત્યારે હું ઘણો વ્યથિત હતો. એકલી કોટડી હતી, કોટડીમાં એકલું રહેવાનું અને એ દિવસો કંઈક અલગ હતા. ત્યારે આજે બહાર આવીને આ લોકો જે મળ્યા છે ત્યારે મનોબળ મજબૂત થયું છે અને થોડી શાંતિ જેવી લાગે છે.
બીજું ચૈતરભાઈ, ખાસ કરીને જે સમગ્ર જે મામલો છે એ મામલાને લઈને જે ફરિયાદ થઈ છે તેની અંદર બે વસ્તુને લઈને ભારે ચર્ચાઓ છે. એક તો કે કાચના ગ્લાસથી જે હુમલો થયો છે એ બાબતે કે ધારાસભ્યએ કાચના ગ્લાસથી જે હુમલો થયો છે એના જ કારણે જે હત્યાના પ્રયાસની જે જે કલમો છે એ લગાડવામાં આવી છે, તો સમગ્ર મામલો શું હતો એ બાબતે શું કહેશો?
પાંચમી જુલાઈએ બાર કલાકે પ્રાંત કચેરીમાં મિટિંગ હોવાનો લેટર પ્રાંત અધિકારી મને આપ્યો. સરકારના પ્રતિનિધિ તરીકે અને લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે હું ત્યાં બાર વાગે હાજર રહ્યો. ત્યારે એટીવીટીની યોજનાઓ દર વર્ષે આવે તો ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રમુખ અને અમે બેસીને અધિકારીઓ સાથે આયોજન કરતા હોય છે. એ ગ્રાન્ટમાં કામો જે પણ કામો લેવાના હોય અમે લેતા હોય છે. ત્યારે આ વર્ષે જે બહારથી આવેલા કોન્ટ્રાક્ટરોને એ લોકોએ ત્રણ લોકોને સભ્યમાં લીધા, એવી રીતના સાગબારામાં ત્રણ લોકોને લીધા. તો આદિવાસીઓના વિકાસ માટે જે બજેટ આવે એ મહારાષ્ટ્રથી અહીંયા વેપાર ધંધા અને કોન્ટ્રાક્ટનું કામ કરવા આવેલા લોકોને સભ્ય લેવામાં આવે તો હું કઈ રીતના ચલાવી લઉં? એટલે મેં કીધું હું આમાંથી ગ્રાન્ટની વહેંચણી એમની સાથે નહીં કરી શકું. એ તો એમાં બોલાચાલી થઈ, અમારે એકબીજાના કોલર અમે પકડ્યા, ત્યાં સુધીની વાત બરાબર છે. પણ એક તાલુકા પંચાયતના મહિલાએ એવું એવો આક્ષેપ કર્યો કે મને ગાળાગાળી. ખરેખર એ ચંપાબેનના ઘરે કેલ ગામમાં મેં ગયો છું, એના ઘરે ચા પાણી પીને મેં આવ્યો છું. થોડા દિવસ પહેલાં જ હું ગયેલો ઉનાળામાં. તો એ બેન અમારા સમાજના છે ને તાલુકા પંચાયતના પ્રમુખ છે, તો એટલી તો એની પોતાની ગરિમા હોય કે નહીં કે એક ધારાસભ્યને આટલું બધું ખોટું ખોટી રીતે બદનામ કરવાનો. બીજું કે એમણે કીધું કે કાચનો ગ્લાસ મોઢા પર માથામાં માર્યો છે, વજનદાર ગ્લાસ હતો, તો એક બાળકને પણ ખબર પડે કે કાચની વસ્તુ માથા પર મારે એટલે નાની મોટી ઈજા થાય, દવાખાને જવું પડે, પાટાપિંડી કરવી પડે. તો આ બધી વાત હતી ને મિટિંગ અમારે પ્રાંત અધિકારી સાહેબની ચેમ્બરમાં હતી, તો ચેમ્બરમાં સીસીટીવી કેમેરા ચાલુ હતા. તો એ લોકોએ સીસીટીવી કેમેરા બહાર લોકોને જાહેર કરવું પડે કે આ રીતનો બનાવ બન્યો છે, તો સીસીટીવી કેમેરાની ફૂટેજ કાં છે? એટલે જાણી જોઈને જિલ્લાના એક સિનિયર આઈપીએસ અને બે ચાર ભાજપના નેતાઓએ આગોતરું આયોજન કર્યું હતું, કેમ કે મનરેગા કૌભાંડમાં ઘણા લોકોના નામ બહાર આવે એવા છે. તમે જોયું હશે ડમલાઈમાં અને સોળ ગામમાં જે અઢાર ગામોને ઉઠાવવાના હતા ત્યાં હું એકલો વિરોધ કરવા વાળો છું. કેવડિયા લોકોને જ્યારે તકલીફ હતી ત્યારે હું પોતે ત્યાં રજૂઆત કરવા માટે, એટલે અહીંયા જે પોલીસ દ્વારા હેરાનગતિ થાય ત્યારે પણ હું જામ છું. તો હું બોલું છું એ લોકોને ગમતું નથી, એટલે મને ફસાવીને ફિટ કરી દેવા માટે. અને જે ગ્રાન્ટો આવી છે ગુજરાત પેટર્નની, એફઆરએની, એટીવીટીની, એનો સગે વગે આયોજન કરવા માટે આ લોકોએ ફરજી એફઆઈઆર કરી. એમાં ત્રણસો સાત જે કલમ ગંભીર પ્રકારની કલમ કહેવાય એ લગાડી અને મને ફસાવી દીધો. આ તો નામદાર હાઈકોર્ટનો હું આભારી છું કે એમણે હુકમ કર્યો અને આજે મને જામીન, શરતી જામીન આપ્યા છે, મને શરતી જામીન મળ્યા છે. ત્યારે આજે નામદાર કોર્ટનો જે પણ નિર્ણય આવ્યો છે એને હું આવકારું છું અને એ પ્રમાણે અમે લોકો સાથે આવનારા દિવસોમાં કામ કરીશું.
જે તમે આક્ષેપ કર્યો છે તો તમને કોણ લાગે છે કે મુખ્ય જે તમે કીધું કે ષડયંત્ર, તો કોણે ષડયંત્ર જે કર્યું છે, જે તમને ફસાવા માંગે છે, તો ષડયંત્રકારી કોણ કોણ છે તમારી દ્રષ્ટિએ અને તમે કોને માનો છો ષડયંત્રકારી?
મિટિંગ થઈ બાર વાગે, આ બનાવ બન્યો સવા બાર સાડા બારના અરસામાં. સાડા બાર વાગે હું પોલીસ સ્ટેશન ગયો અને તાત્કાલિક સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા ત્યાં આવી ગયા. તો મનસુખભાઈ મિટિંગમાં નહોતા ને ક્યાં બેસીને આ કર્યું?
બીજું કે આઈપીએસ એમનો મેં ચોખ્ખી વાત પીઆઈને કરી તો પીઆઈ પર આઈપીએસનો સીધો ફોન આવ્યો કે આમાં આમ જ કરવાનું. બે વાગે મને એરેસ્ટ કરી લીધો. બોલો, હજુ તો કોઈ ફરિયાદ નથી, અરજી નથી, એફઆઈઆર નથી ને બે વાગે મને એરેસ્ટ કરી લીધો અને સાત વાગે રાતે એફઆઈઆર થઈ. તો તમે વિચારી શકો છો કે કયા નેતાઓ હોય, કયા અધિકારીઓ હોય ને મને કઈ હદ સુધી ને ત્રણસો સાતમાં તો તમારે હાફ મર્ડરની કેસ હોય એ લગાવી દીધી, એટલે એના પરથી તમે કહી શકો ને જામીનોમાં પણ ચાર્જશીટ જે એમણે એફિડેવિટ રજૂ કરી એટલે માથાભારે વ્યક્તિ તરીકે, એટલે જે પણ હશે આવનારા દિવસોમાં લોકો બધું જાણે છે, એનો જવાબ ઈંટનો જવાબ પથ્થરથી લોકો આવનારી તાલુકા જિલ્લામાં આપશે.
ચૈતરભાઈ, ધારાસભ્ય આટલા વખત જેલમાં રહ્યા, મનોબળ તૂટ્યું, મજબૂત થયું, શું કહેશો અને કઈ રીતે હવે તમે આગળ જે તમારી જે એક અલગ સ્ટાઇલ જે છે કે દરેક મુદ્દે ઉઠવાનું ને એક તમે જે મુદ્દા ઉઠાવતા હોય છે, તો તમારું આ જે જેલવાસ દરમિયાન મનોબળ તૂટ્યું, શું રહેશો, કેવી રીતે તમે આગળ કાર્યવાહી કરશો ને જનતાના જે કામ તમે કહો છો એ પ્રમાણે કરશો, તો કયા કયા મુદ્દા તમારા રહેશે?
તમે જાણો છો મારી એક્ટિવિટી, મારી ઓફિસો ચાલે એટલે એનું શિડ્યુલ મારું આખું અલગ હતું. સવારે ઉઠીને લોકોના સુખ દુઃખમાં જવાનું, લોકોના કામ કરવાની, યોજનાઓ કે મિટિંગો લેવાની અને ખૂબ સારા કામગીરી મારી ચાલતી હતી. તો અચાનક જેલ થવાથી, જેલમાં તમે જાણો છો એક કોટડીમાં એકલાએ રહેવાનું હોય, જેલના જે નીતિ નિયમો હોય એ પ્રમાણે ચાલવાનું હોય, તો એકવાર તો મગજ બંધ થઈ જાય. પછી આપણે સ્વયંભૂ પોતાનું મનોબળ મજબૂત કરવું પડે. ત્યારે આ એંસી દિવસ દરમિયાન મેં પોતાના મનોબળને મજબૂત રાખ્યું. એ દરમિયાન મારા રાજકીય કેટલાક નેતાઓએ પણ મને સહકાર આપ્યો, કેટલાક સામાજિક લોકોએ પણ સહકાર આપ્યો, કેટલાક ધાર્મિક સંપ્રદાયના લોકોએ પણ સહકાર આપ્યો, ઘણા કર્મચારી વર્ગે પણ સહકાર આપ્યો છે, મીડિયાના હોય, વકીલો હોય, ઘણા સારા પોલીસ કર્મચારીઓએ પણ આમાં સહકાર આપ્યો છે. તો એવા બધા જ લોકોનો હું આભારી છું. એમના થકી જ આજે હું જામીન થકી હું બહાર આવ્યો છું. નહીં તો આ લોકો તો એવી મોટી સરકાર છે, હું એકલો ક્યાં એમની સરકાર સામે લડી નહીં શકું. ત્યારે હમણાં તો હજુ મને ફટાફટ કોઈના નામો મોઢે ચડતા નથી, બધાના નામો મોઢે ચડાવવા માટે પણ હજુ મને બે ત્રણ દિવસ લાગશે, કેમ કે બંધ કમરામાં એકલું રહેવાનું હોય ચોવીસ કલાક, એટલે એ પરિસ્થિતિ કંઈ અલગ હોય ને અમે બાર બે બે મોબાઈલો હોય, ઓફિસનો સ્ટાફ હોય, એક્ટિવિટી અમારી એટલી ફાસ્ટ ચાલતી હોય, એટલે મગજ હજુ સ્લો છે. થોડા દિવસ પછી થોડું રેગ્યુલર થઈ જશે.
બીજું ચૈતરભાઈ, એવી પણ વચ્ચે વાત ચાલી હતી કે ચૈતરભાઈ ભાજપમાં જોડાવાના છે અને જ્યારે તમે જ્યારે ત્રણ દિવસના જે વિધાનસભા સત્રમાં હાજરી રહેવાનો જ્યારે શરતી જે જામીન મળ્યા હતા ત્યારે એવી પણ વાત ચાલી હતી કે ચૈતર વસાવા સામે જે ગુનો છે ત્યારે ચૈતર વસાવા હવે ભાજપમાં પણ જશે. તો તમારી સાથે કોઈની મુલાકાત થઈ હતી જ્યારે વિધાનસભામાં ત્રણ દિવસ જે વિધાનસભા સત્રમાં હાજર રહેવાનો તમને જે જામીન મળ્યા હતા, શું સમગ્ર મામલો શું છે, એ વાત છે કે ખાલી હવામાં વાત છે, શું છે એ બાબત?
જેલ દરમિયાન કોઈ રાજકીય વ્યક્તિ મને મળવા માટે નથી આવ્યા કે ત્રણ દિવસના માત્ર મને જે પેરોલ હતા, બે નાઇટ જ હું ત્યાં રોકાયેલો. એ દરમિયાન પણ કોઈ ભાજપના નેતા કે કોઈ ને હું મળ્યો નથી. અને આપ સૌ તો જાણો છો, વિધાનસભામાં એક લાખથી વધારે મતો મને મળ્યા છે, તેતાલીસ હજારની મારી લીડ હતી. લોકસભામાં પાંચ લાખ બાવીસ હજાર મતો મને વગર પૈસે, વગર દારૂ એ લોકોએ આપ્યા છે. તો મારી વિધાનસભામાં તો સાહીઠ હજારની લીડ હતી મારે લોકસભા વખતે. તો આ જે લોકોનો પ્રેમ મળે છે એટલે મારે ક્યાંય ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. આમ આદમી પાર્ટીમાં છે અમે ને લોકોનો જે ભરોસો છે, વિશ્વાસ છે, એ અમે તોડવા નથી માંગતા. આમ આદમી પાર્ટીમાં રહીને જ અમે આગળ વધવા માંગીએ છીએ.
બીજું ચૈતરભાઈ, જે ભાજપના કેટલાક નેતાઓ સાથે અમે જે વાતચીત કરી હતી તો એ કેટલાક નેતા અને કેટલાક લોકોનું એવું કહેવું છે કે આમ આદમી પાર્ટી આદિવાસી આદિવાસીને લડાવે છે, કે ધારાસભ્ય ચૈતર વસાવા આદિવાસી સમાજના છે અને સામે ફરિયાદી જે છે સંજય વસાવા એ પણ આદિવાસી સમાજના છે, તો આમ આદમી પાર્ટી આ મુદ્દે રાજનીતિ કરીને આદિવાસી આદિવાસીને લડાવવા માંગે છે. જે ઘટના બની છે એ ઘટનાને આધારે ફરિયાદ થઈ છે, તો એ બાબતે તમે શું કહો છો?
જે ઘટના ઘટી તો એ તો એ લોકોએ ત્રણ સભ્ય કોન્ટ્રાક્ટને લીધા એના લીધે થઈ હતી. પાંચ મિનિટમાં મનસુખભાઈ પણ ત્યાં આવ્યા હતા, બરાબર છે. તો એસપીએ પણ આમાં રસ લેવો જોઈએ, સાંસદે પણ રસ લેવો જોઈએ, અધિકારી કલેક્ટરે પણ રસ લેવો જોઈએ કે ભાઈ આપણી સરકારી મિટિંગ હતી, જે પણ થયું હવે તમે સમાધાન કરી લો. તો અમે ત્યાં સમાધાન કરી લેતા. હવે તમે મને જેલમાં નાખી દીધા, હવે જેલ મેં વેઠી છે મને ખબર છે. હવે તમે કહો કે સમાધાન કરો તો કઈ રીતના હું સમાધાન કરું ભાઈ? મેં ગુનો કર્યો જ નથી ને તમે મને આટલી બધી જેલ કરાવો તો એમાં તો કઈ રીતના સમાધાન? હા, મારી જ્યાં ભૂલ હશે, હું આજે બી કેમ છું, મારી જો ભૂલ હશે તો હું સહજતાથી સ્વીકારવા તૈયાર છું, પણ વગર ભૂલે તમે આઠ આઠ મહિના મને મારા પરિવારને મારા મત વિસ્તારના લોકોથી મને દૂર રાખો એટલે એમાં સમાધાનની વાત આવતી નથી. મને ન્યાય પ્રણાલિકા પર ભરોસો છે, સત્યની જીત થશે એના પર મને પૂરો વિશ્વાસ છે.
બીજું જે ચૈતરભાઈ, ખાસ કરીને જે તમારા ડેડિયાપાડા તાલુકામાં પર જે તમારા માટે જે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે કે એ શરતે જામીન છે, તો ચૈતરભાઈ વસાવા હવે ક્યાં રહેશે? અને બીજું કે ખાસ કરીને ડેડિયાપાડાનો જે વિસ્તાર છે, તમારો મત વિસ્તાર છે, એ વિસ્તારમાં લોકો અને જન જે લોકોના અને જે તમારા મતદારો જે છે અને ખાસ કરીને ડેડિયાપાડાના લોકોના કામો કઈ રીતે કરશો, ડેવલપમેન્ટના હોય કે અન્ય કોઈ કામ હોય તો?
નામદાર હાઈકોર્ટનો જે હુકમ થયો છે એનો આદર કરીએ છીએ, છતાંય મારું ઘર, મારો પરિવાર, ગામ, મારા સંબંધી, મારો મત વિસ્તાર એ જ મારો પરિવાર છે. ત્યારે એ લોકોના જ્યારે પણ દુઃખના પ્રસંગો હોય, સુખના પ્રસંગો હોય, હું હાજરી આપું છું, જેના કારણે એ લોકોને પણ સંતોષ થાય છે, મને પણ સંતોષ થાય. તો મારી અપેક્ષા એ જ છે કે આવનારા ભવિષ્યમાં અમે નામદાર હાઈકોર્ટ કે નામદાર સુપ્રીમ કોર્ટમાં જઈશું વકીલની સલાહ મુજબ, તો અમે અમારા પક્ષ રજૂ કરીશું કે અમારા લોકોએ મને ચૂંટીને મોકલેલું છે, એમના સુખ દુઃખમાં મને જવા દો, એમના નાના મોટા કામ કરવા દો. તો મને પૂરો વિશ્વાસ છે કે ન્યાય પ્રણાલિકા આવનારા દિવસોમાં મારી સાથે ન્યાય કરશે અને આવનારા દિવસોમાં મને જવાની પરવાનગી આપશે એવો મને પૂરો ભરોસો છે.
ચૈતરભાઈ, ખાસ કરીને તમને શું લાગે છે કે તમને આ રીતે જેલમાં પૂરવાના, તમારી સામે આવી રીતે કેસ કરવામાં, તો આની પાછળ કોને સૌથી વધુ ફાયદો થતો હશે કે જે તમને આ રીતે ફસાવે છે?
અહીંયા જેટલી પણ બજેટ આવ્યું હતું, હમણાં આયોજનો ચાલુ થયા, એટીવીટીના, વિકાસશીલના, વિવેકાધીનના, ગુજરાત પેટર્નના, એફઆરએના, બધી નીતિ આયોગના તેર કરોડ હતા, બધા કરોડોની આયોજન આવ્યા ને હમણાં અમારે આયોજનમાં બેસીને આયોજન જ કરવાનું હતું. આ લોકોએ કેવું પ્લાનિંગ કર્યું કે મને અઢી મહિના જેલમાં નાખી દીધો ને બધા આયોજનો હમણાં તો એ લોકોએ પૂરા કરી દીધા હશે. તો એ ગ્રાન્ટોના પૈસા પોતાના ઘરે કઈ રીતના આવે? દસ દસ ગણા એસ્ટિમેટો મૂકીને, બિનજરૂરી યોજનાઓ મંજૂર કરીને આ લોકોનું કરવા માટે આ લોકોએ આવું કર્યું હશે. ને બીજું, મનરેગાનું જે કૌભાંડ છે એ ગંભીર કૌભાંડ છે. મેં પુરાવા સાથે આપ્યું છે, હજુ પણ આપીશ. મારી અરજી ત્રણ મહિના થઈ ગયા છે, હજુ કાલે જઈને એની હું તપાસ કરીશ કે ભાઈ તમારી મેં અરજી આપી મનરેગામાં શું કાર્યવાહી ગઈ. એમાં જો કૌભાંડ બહાર આવે તો અહીંના જે ભાજપના નેતાઓ જે પોતાને મોટા સમજીને બેઠા છે એવા લોકોના નામ બહાર આવશે. એ બી કે આ લોકોએ ખોટી ફરિયાદ કરી હશે એવું હું માનું છું. બીજું કે આઈપીએસ જે અહીંના હતા, જે હમણાં બદલાઈ ગયેલા છે, એ સરકાર સાથે, અરે અમુક લોકો સાથે એને પ્રમોશન લેવાની એવી બધી ઉતાવળ હશે તો જ આ ખોટી ફરિયાદ થાય. બાકી તો પાંચ મિનિટ પછી અહીંના અમારા વડીલ મનસુખભાઈ ત્યાં પોતે હાજર થઈ ગયેલા, આઈપીએસ પોતે લાઇઝનિંગમાં હતા અને આલોક યાદવ ત્યાં હાજર હતા. એમને મેં કીધું જો બેસી નાનો રસ્તો નીકળતો હોય તો આપણે ત્યાં કાઢી નાખવો જોઈએ ને લોકો. સંજયભાઈ પણ અમારા સમાજના છે અને હું પણ અમારો આદિવાસી સમાજનો છું, તો ત્યાં બેસીને રસ્તો નીકળી જતો, ભાઈ કઈ વાંધો નહીં, જે થયું તે તમે એક સભ્ય આપો, અમે બે સભ્ય આપીએ, તો વાંધો જ ક્યાં હતો. પણ આ લોકોએ તો પ્લાનિંગ કર્યું કે આને કઈ રીતના ફિટ કરીએ. હું તો પોલીસ સ્ટેશન જ બેઠો હતો, કેમ કે આપણે ખોટું નથી કર્યું ને આપણે શું કરવા ભાગીએ. તો પ્લાનિંગ કર્યું અને પછી મને ફિટ કર્યો. આ તો નામદાર કોર્ટે જામીન આપ્યા છે, તો ઘણા લોકોએ વ્રત, ઘણા લોકોએ માનતા રાખી હશે ત્યારે મને આજે જામીન થયા છે. એટલા માટે ચોક્કસપણે જે પણ લોકોએ આ કર્યું છે એમને ક્યારે કુદરત છોડવાની નથી. અને મેં તો કેમ છું, આ લોકો આવનારી તાલુકા જિલ્લામાં જ એનો જવાબ આપી દેશે.
ચૈતરભાઈ, આજે તમે જામીન મળ્યા ને એ નવી એક જાહેરાત બી થઈ છે કે તમારો જે વિસ્તાર છે ડેડિયાપાડા, નવા તાલુકાની જાહેરાત પણ થઈ છે, ચિકદા જે નવો તાલુકો બનશે એ લઈને શું માનો છો?
હા, ચોક્કસ. કોઈ તાલુકો મોટો હોય એમાંથી વિભાજન થઈ નાનો બને, કોઈ જિલ્લો મોટો એમાંથી વિભાજન નવો જિલ્લો બને, તો લોકોને પોતાના તાલુકા મથકે જવા માટે અનુકૂળતા હોય છે. તો જે પણ જાહેરાત થઈ છે તમારા માધ્યમથી જ હું જાણું છું, તો એમાં કયું સીમાંકન છે, કેટલા ગામો છે, એ લોકોના લોકો ગામોના લોકો સાથે ચર્ચા વિમર્શ કરીને જ્યાં કંઈ ખૂટતું મૂકતું હશે સરકાર સાથે સંકલન કરીને એમાં પણ હું સરકાર સાથે વાત કરીશ ને તાલુકો બને એમાં અમે આનંદ અનુભવીએ છીએ. અને ચીકદાની જે તમે વાત કરી છે, ખરેખર રેવન્યુની દ્રષ્ટિએ તાલુકાનું સૌથી મોટું ગામ હોય, નવો તાલુકો બનશે તો અમને બધાને આનંદ થશે.
બીજો સવાલ ચૈતરભાઈ કે આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી છે. નર્મદા જિલ્લાની વાત કરીએ તો નર્મદા જિલ્લાની અંદર જિલ્લા પંચાયત ભાજપની છે, તાલુકા પંચાયત પણ ભાજપની છે. આમ આદમી પાર્ટી અને ખાસ કરીને તમારા માટે સૌ પ્રથમ જે આ ચૂંટણી જે આવશે તો નવી જ જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી છે, એની કેવી તૈયારી હવે કરશો? કારણ કે ટૂંકો ગાળો રહ્યો છે, ત્રણ મહિના જેટલો સમયગાળો તમારો જેલમાં વીત્યો છે, કેવી તૈયારી તમારી?
હું તો હમણાં જેલમાંથી આવ્યો છું, એટલે હજુ ક્યારે ચૂંટણી આવવાની છે અને હું આવવાની છે એટલે એ બહુ આઈડિયા નથી. એક બે દિવસમાં હું જાણી લેમ. પણ જે પ્રકારે લોકશાહીમાં તમામ પક્ષના લોકો તમામ બેઠકો પર પોતાના મજબૂત ઉમેદવારો રાખીને બધા તન મન ધનથી ચૂંટણી પ્રચાર કરીને જે જીતવાની પ્રયાસ કરે છે એ પ્રકારે અમે પણ પ્રયાસો કરીશું. નર્મદા જિલ્લાની બાવીસે બાવીસ જિલ્લા પંચાયતો અને પાંચે પાંચ તાલુકા પંચાયતોના તમામ બેઠકો પર અમારા ઉમેદવારો હશે. તમામ બેઠકોના ઉમેદવારોના પ્રચારમાં અમે જઈશું અને એને જીતાડવાના પ્રયાસ કરીશું. રહી વાત મારા શરતોની, તો હું ડેડિયાપાડામાં પ્રચાર અર્થે નહીં જઈ શકું. શક્ય બનશે અમારે કદાચ વિડીયો કોન્ફરન્સથી પણ ત્યાં હાજરી આપી શકાય વર્ચ્યુઅલ, તો એવા બંદોબસ્ત અમે આવનાર દિવસોમાં કરીશું કે જેથી કરીને વર્ચ્યુઅલ મિટિંગ ત્યાં હું કરી શકું.
ચૈતરભાઈ, હવે રહેવાનું ક્યાં રહેશે? કારણ કે ડેડિયાપાડા તાલુકામાં જે રહેવા પર પ્રતિબંધ છે, તો તમારું નવું ઠેકાણું ક્યાં રહેશે કે જેથી લોકોને પણ ખબર પડે અને ખાસ જે આપણે વાત કરીએ છીએ તો તમે પણ જણાવી શકશો?
જો રહેવામાં તો હું કોઈ બી આ મારા વિસ્તારના ગામડાના બધા મારા સગા જ છે, હું કોઈના ઘરે બી જામ તો એ લોકો મને ના તો પાડવાના નથી. પણ આવી જગ્યાએ રોડની જગ્યા પર કદાચ હું રોકામ ને આ લોકો કદાચ પાછી એની ટીમ બનાવીને આગોતરું આયોજન કરીને ગેરકાયદેસર મંડળી બનાવીને મને હેરાન કરીને ખોટા કેસમાં ફસાવે, એટલે મારી સુરક્ષાને ધ્યાને રાખીને મારું કુટુંબ મારા પરિવારને સાથે રાખીને અમે નિર્ણય લઈશું. હજુ તો નિર્ણય લીધો નથી, રાજપીપળા રોકાવવું છે કે ક્યાં. હજુ અમારે તો રાજપીપળામાં બંગલો નથી કે નથી ભરૂચમાં બંગલો કે નથી અંકલેશ્વરમાં, એટલે કોઈનું ભાડું મકાન હોદીશું, પછી કોઈ એક જગ્યાએ અમે શિફ્ટ થઈશું. એ આવનારા એક બે દિવસમાં તમને જણાવીશું.
મુખ્યત્વે ચૈતરભાઈ, તમારા બે ત્રણ કામ આપણે ગણવા હોય કે ચૈતરભાઈ અત્યારે આ મુખ્ય કામ જે છે કે આ ખાસ અટકેલા છે, એવા કામ કયા કરશો જેથી જે ત્રણ મહિનાનો જે ગેપ છે વહેલી તકે પૂરી શકાય, તમે જે તમારો મત વિસ્તાર હોય કે અન્ય જે કામગીરી તમે જે કરતા હતા તે બાબતે?
સૌપ્રથમ તો હું એક બે દિવસમાં થોડો રિફ્રેશ થામ, મારો મોબાઈલ, મારી ડાયરીઓ ને મારી ઓફિસની કામગીરીના રજિસ્ટરો બધું જોઈ લેમ, કેવા લોકોના લોકોના કે કયા કયા પ્રકારના પ્રશ્નો આવ્યા છે એ પ્રશ્નોને લઈને હું જિલ્લા સંકલનમાં મારા પ્રશ્નો મૂકું અને એની બધી માહિતીઓ મેળવી લેમ, કઈ યોજના કેટલી અટકી છે એ બધું હું જાણી લેમ અને આવનારા દિવસોમાં જિલ્લા પંચાયતની બેઠકો પ્રમાણે આગેવાનોને એક જગ્યાએ બોલાવી વન ટુ વન બધા સાથે ચર્ચા કરીશ. અને સાથે સાથે ચૂંટણીઓ નજીક છે તો એ ચૂંટણીઓમાં કોણ લડવાના છે, કોણ કોણ દાવેદાર છે એ બાબતને લઈને પણ અમે બધા ચર્ચા વિમર્શ કરીશું અને પ્રદેશમાં એ લોકોના નામ મોકલીશું. કે હું નથી નક્કી કરતો કે કોઈ નક્કી નથી કરતા, પણ અમારા પ્રદેશનું મોવડી મંડળ આવનારા દિવસોમાં જે પણ ઉમેદવારો હશે એની યાદી જાહેર કરશે અને એ લોકોને જીતાડવા માટે અમે અમારાથી બનતા પ્રયાસો આવનારા દિવસોમાં કરીશું. હાલમાં તો હજુ મારે આ એંસી દિવસ જેલમાં એકલો હતો, એક એકલા કોટડીમાં એક રહેલો છું, એટલે બહુ ખાસ મારું મગજ એટલું થોડું રિફ્રેશ કરવા માટે એક બે દિવસ વાર લાગશે, પછી હું રેગ્યુલર થઈ જઈશ.
પરિવારને પણ મળ્યા તમે જેલમાંથી છૂટીને? આમ તો તમે જે તે વખતે જે એક દિવસ મળતા જ, પરંતુ આજે જેલમાંથી છૂટીને પરિવારને મળ્યા, ખાસ શું મિસ કરતા હતા તમે જે, કારણ કે જેલવાસ દરમિયાન તમે મળી નતા શકતા, તો પરિવાર સાથે અને બાળકો સાથે જે કઈ વસ્તુ તમે મિસિંગ કરતા હતા બાળકો?
જેલમાં ગયા પછી ઘરની કે મારા વિસ્તારની કે બીજી બીજી વિચારો આપણે ફેરવીએ તો ત્યાં મગજ બગડી જાય. એટલે જેલમાં તો સમય કઈ રીતના કાઢવાનો? એક તો હું સેન્ટ્રલ જેલમાં હતો અને એકલો હતો, મારી જે બેરેક ખરી સિંગલ, હું એકલો જ ચોવીસ કલાક એકલો જ રહેવાનો હતો, એટલે કોઈ સાથે વાત શેરિંગ કરી નહોતો શકતો. અને બીજું કે મારી આજુબાજુમાં હતી એ દવાખાના યાર્ડ હતી અને જે માનસિક લોકોની બેરેક હતી, એટલે હું ખાસ હું બહારની કોઈ વાતોને એટલો વગડતો નહોતો, પણ મનોબળ મજબૂત રાખતો હતો કે જે બી આપણે ખોટું કર્યું નથી એટલે આપણી સાથે ન્યાય થશે એવો મને પૂરો વિશ્વાસ હતો. એટલે મારા પરિવારને આ તબક્કે જે પણ લોકોએ સહકાર આપ્યો છે એમનો બધાનો જ આભાર માનું છું. અને મારું મનોબળ મજબૂત કરવા માટે આજે પણ જે લોકો મને ફૂલહાર લઈને સ્વાગત કરવા માટે આખો દિવસ ઊભા હતા એમનો પણ આભાર માનું છું. એટલે ખાસ કોઈ વાત મેં મિસ કરું છું એવું નથી, બસ લોકોની સુખ દુઃખમાં હું હાજર નથી રહી શક્યો, આ જ મારું દુઃખ છે. કેમ કે કોઈનું ઘર બળી જાય, કોઈનું ઘર તણાઈ જાય, કોઈનું બાળક તણાઈ જાય, કોઈનું ઢોર તણાઈ જાય તો પહેલો ફોન મારા પર આવે. પછી અમે જઈએ નાની મોટી એને મદદ કરીએ, એનું સરકારી કાગળિયા તૈયાર કરીએ, સરકારમાં સંકલન કરીને જલ્દી સહાયો આપીએ, જે કામ હું કરી નથી શક્યો એ વાતનું મને દુઃખ થશે.
સ્ટેમિના કેવી રીતે, જે ખાસ કરીને જેલમાં માણસ જે એકલો પડતો હોય તો એક તો તમે ધારાસભ્ય છો તો ધારાસભ્ય અવારનવાર લોકોને મળતા હોય છે, તો આવા વ્યક્તિ જ્યારે એકલા પડતા હોય છે તો એક મેન્ટલી એક પોતાને પણ એક જાતનું એવું લાગે કે આમ કેવી રીતે તમે કંટ્રોલ પોતાના પર રાખતા હતા? કારણ કે બધાને મળતો માણસ જ્યારે એકદમ એકલો થઈ જાય તો કેવી રીતે તમે પોતાને એક માનસિક રીતે તૈયાર રાખતા હતા?
જેલ દરમિયાન માત્ર એક જ વાર મારા પરિવાર મને રૂબરૂ ત્યાં મળવા માટે આવ્યા હતા, નહીં તો એંસી દિવસ દરમિયાન મેં વીડિયો મુલાકાત અમારે અઠવાડિયામાં એકવાર કરવાની હોય છે, જે ત્યાંથી એસટીડીમાંથી વીડિયો કોલ કરીને મુલાકાત લેવાની હોય છે, એ મુલાકાત જ મેં લીધી છે. ત્યારે આ દરમિયાન સમય કાઢવા માટે મેં લાઇબ્રેરીમાંથી જે પુસ્તકો મને ત્યાં આપવામાં આવ્યા હતા એ પુસ્તકોનું હું વાંચન કરતો હતો. એના સિવાય તો બીજું ત્યાં કંઈ એક્ટિવિટી કરવા જેવું તો બીજી કંઈ છૂટછાટ હતી નહોતી, કેમ કે ત્યાં સત્તરસો જેટલા કેદીઓ હતા અને ઘણા માથાભારે કેદીઓ હતા. ક્યારેક હું ધારાસભ્ય તરીકે બહાર જાઉં, કોઈ બહારથી કોઈને સૂચના આપે ને કંઈ થાય તો એની જવાબદારી પણ જેલ વિભાગ પર આવી પડે, એટલે હું મારા બેરેક સિવાય ક્યારે બહાર એ બીજી એક્ટિવિટી માટે હું નીકળતો નહોતો. માત્ર લાઇબ્રેરીમાંથી જે પુસ્તકો મને મળતા એનું હું વાંચન કરતો હતો.
ખાસ
ના, જે દેશના જે ક્રાંતિકારી મહાપુરુષો હતા, લેનિન છે, પછી નેલ્સન મંડેલા છે, એ બધાના પુસ્તકો મેં તે ત્યાં વાંચ્યા છે. અને જે નવી જૂની જે બધી ક્રાંતિઓ થઈ એ બધી ક્રાંતિઓના પુસ્તકો મેં ત્યાં વાંચતો હતો.
ચૈતરભાઈ એક ક્રાંતિકારી નેતા જે પહેલા હતા એનાથી વધારે મજબૂત બનીને આવ્યા છે અત્યારે?
હા, બિલકુલ. જો તમે નેતા અને મજબૂત નેતા એ જરૂરી છે, કેમ કે તમે જોયું હશે આદિવાસી વિસ્તારમાં સત્તાવીસ રિઝર્વ બેઠકો છે, એમાં ત્રેવીસ ભારતીય જનતા પાર્ટી પર છે. એમાં ત્રણ મંત્રીઓ હતા, એક કેબિનેટ કક્ષાના, બે રાજ્ય કક્ષાના. એમનું પરફોર્મન્સ સારું નથી, એટલે આ લોકો મને એનકેન પ્રકારે ઈચ્છે છે કે સાથે લઈને એમની સાથે લઈ જઈને આગળ વધીએ, પણ મારી કોઈ એવી ઈચ્છા નથી. એ ના ના મંત્રી પદની ઓફર નથી.
મંત્રી પદની
ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતા સક્સેસ નથી અહીંયા. એમની ઈચ્છા થાય કે ચૈતર વસાવાને અમારી સાથે રાખીએ, સારું કામ કરે છે, એટલે એના પણ એક ભાગ હોઈ શકે મને દબાવવા માટેનો. તો આ જેલવાસ દરમિયાન ત્રણ દિવસ હું જ્યારે ગાંધીનગર ગયો ત્યારે ઘણા લોકોને અપેક્ષા હતી કે ચૈતર વસાવા ચૈતર વસાવા અમને મળે, અમને વિનંતી કરે, પછી જ એના જામીન કરાવીએ. તો એવો મારો કોઈ સ્વભાવ નથી. હું એક નેતા છું, મારાથી જેટલું થાય, મારા લોકોનો ભરોસો મારા પર છે એટલું હું કરું છું. મારું મનોબળ ચોક્કસ પ્રમાણે જેલમાંથી જવા જઈને આવ્યો છું ત્યારે વધેલું છે. હું લોકોના કામમાં માનું છું, એટલે આવા નાની મોટી જે ઘટનાઓ છે એમાં હું ડરી જાઉં તો આવનારા દિવસોમાં મારું કેરિયર પૂરું થઈ જાય. એટલે ના છૂટકે પણ ભાજપની નીતિઓ સામે અમે લડ્યા છે અને લડીશું. આવનારા દિવસોમાં પણ આમ આદમી પાર્ટીમાં છે અને પરિવર્તન સત્તાવીસમાં લાવવાની જે અમારું ધ્યેય છે એ તરફ અમે આગળ વધી રહ્યા છે.
છેલ્લો સવાલ ચૈતરભાઈ, ડર લાગે તમને આવું કે આવું થાય તો કઈ ડર જેવું લાગે કે આટલો બધો જેલમાં રહો, તમે એકલા છો, સામે તમે જે કહો છો કે આખી સરકાર છે, તો તમારી સામે જે તમે જે આરોપ મૂકો છો કે ભાજપ સરકાર છે કે ભાજપના નેતાઓ જે ષડયંત્ર કર્યું છે, તો તમને ડર જેવું લાગે કે એકલા તમે આ રીતે લડત લડી રહ્યા છો?
હું ધારાસભ્ય છું ને મજબૂત ભણેલો ગણેલો ધારાસભ્ય છું, છતાં મારા પર એફઆઈઆર ખોટી કરી નાખે, મને અરજી પર એફઆઈઆર પહેલા મને એરેસ્ટ કરી નાખે. તો આ લોકો તો કોઈ પણ હદે જાય છે, જઈ શકે છે. માનો કે કાલે હું અહીંયા રાત્રિ રોકાણ કરું તો રાતે અહીંયા આવીને મારી હાથે મગજમારી કરે ખોટી, એ તો એફઆઈઆર કરે કે ચૈતર વસાવે રસ્તા રોક્યા મને મોવિકને અને એના પર એફઆઈઆર કરો, મારા જામીન રદ કરાવો. આવી પીઠ પાછળની નીતિઓ, કૂટનીતિઓ આ લોકો કરી શકે છે મારી પાછળ. કેમ કે જનતાનો જે પ્રેમ મને મળ્યો છે ને આ લોકોને પચતો નથી, અહીંના ભાજપના નેતાઓને પચતો નથી. એટલે આને કઈ રીતના અમે ફિટ કરી દઈએ એ જ ને એ લોકો પર એક જ હથિયાર છે, જેલમાં નાખી દો ને ચૂંટણી પતાવી લો. આ વખતે બી એક ગણતરી હતી કે આ ભાઈને વરસ બે વરસ ફિટ કરી દો એટલે ત્યાં સુધી તાલુકા જિલ્લાની ચૂંટણી પતી જાય છે. પણ બધા જ લોકોના આશીર્વાદ, પ્રેમ, એમની દુઆઓ મને કામે લાગી છે અને નામદાર હાઈકોર્ટે મને જામીન આપ્યા છે ત્યારે એને હું ખરેખર આવકારું છું. મને હતું એવું, જે પ્રકારે મારા જામીન રદ થતા હતા, જે પ્રકારે એ લોકોએ મને માથાભારે સાબિત કરવાના એફિડેવિટો કર્યા હતા, કે મને હતું કે આ લોકો મને છૂટવા નહીં દેશે એવું મને પૂરો ડર હતો. પણ આજે જે જામીન થયા છે એ ન્યાય પ્રણાલિકા પર મને વિશ્વાસ હતો કે દેશની ન્યાય પ્રણાલિકા, દેશનું બંધારણ મારી સાથે ન્યાય કરશે, જે આજે મારી સાથે થયું છે એને હું સહજતાથી આવકારું છું.
તો આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા. તેઓએ જે તેમને જે સમગ્ર મામલે જે જેલવાસ દરમિયાન તેમને વાંચન કર્યું તે મુદ્દે પણ વાત કરીને સાથે સાથે તેમની પર જે કેસ થયા છે એ કેસ બાબતે પણ તેમને કહ્યું કે તેમને આ રીતે ફસાવવામાં આવી રહ્યા છે, કારણ કે તે જનતાના અને પ્રજાના મુદ્દા ઉઠાવે છે. ત્યારે તેમણે ખાસ કરીને આ મુદ્દે એ પણ વાત કરી કે આવનારી સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી છે એની અંદર પણ આમ આદમી પાર્ટી દમખમથી ચૂંટણી લડશે. ત્યારે ચૈતર વસાવા ધારાસભ્ય છે, તેમને જેલમાંથી છૂટ્યા બાદ આપણી સાથે ખાસ વાતચીત કરી છે અને તેમનું સ્પષ્ટ કહેવું છે કે તેઓનું મનોબળ તૂટ્યું નથી. આવનારા દિવસોમાં જે પહેલા જે મુદ્દા ઉઠાવતા હતા એ મુદ્દા તેઓ આગામી દિવસોમાં પણ ઉઠાવતા રહેશે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.